જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજના નવા વિડીયામાં ફરી તમારું સ્વાગત છે મિત્રો. આજે આપણે વાત કરવાના કે બાર રાશિની અંદર કઈ રાશિના લોકો જે છે જે લકી કહેવાય, કે જેને સામાન્ય રીતે બીજા વ્યક્તિના જીવન કરતાં જલ્દીથી પદ, પ્રતિષ્ઠા, માન, સન્માન આ બધી વસ્તુ સહેલાઈથી આ લોકોને પ્રાપ્ત થઈ જાય છે. જ્યોતિષ શાસ્ત્રની દ્રષ્ટિએ જોવામાં આવે તો ચાર રાશિ એવી છે, આ રાશિના લોકો એવા છે કે જેને જલ્દીથી પોતાનું પદ, પ્રતિષ્ઠા, કીર્તિ આ બધું સમાજની અંદર બીજા લોકો કરતાં સહેલાઈથી મળી જાય છે. સંપૂર્ણ ચાર રાશિ કહી શકાય. સર્વપ્રથમ મેષ રાશિ, રાશિ નંબર બે વૃશ્ચિક રાશિ, રાશિ નંબર ત્રણ મકર રાશિ, રાશિ નંબર ચાર એટલે કુંભ રાશિ. આ રાશિના જાતકો, સદસ્યો તમે જોયું હશે, તમારી આસપાસના મિત્રોને જોયા હશે, એ હર હંમેશ કંઈક આગળ પડતા કાર્યની અંદર આગળ, સમાજના ઘણા બધા કાર્યોની આગળ આગળ પડતા જોવા મળે છે. સર્વપ્રથમ મેષ રાશિ. મેષ રાશિના અધિષ્ઠાતા દેવ ભગવાન મંગળ. ગ્રહોમાં એવું માનવામાં આવે છે કે મંગળ ગ્રહ નવગ્રહોના એક સેનાપતિ છે. તો સેનાની જેમ આ રાશિના જાતકો હર હંમેશ તમને કોઈ કાર્યની અંદર લીડર, કોઈ કાર્યની અંદર આગળ પડતા, હર હંમેશ કોઈ પણ ગ્રુપ કે સમૂહની અંદર મેષ રાશિના જાતકો મંગળના લીધે એ કાર્યમાં આગળ પડતા જોવા મળે છે. ભાગ્યશાળી આ રાશિના જાતકો મહેનતની સાથે નેતૃત્વ, લીડરશીપ જેવા ગુણો તેમનામાં સહજ રીતે જોવા મળે છે. પોતાની મહેનતની સાથે ભાગ્ય થકી હર હંમેશ તમને આગળ વધેલા જોવા મળશે. રાશિ નંબર બે એટલે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોનો સ્વામી ભગવાન પણ મંગળદેવ છે, જેના લીધે આ લોકો આત્મવાન, હિંમતથી સામનો કરવાવાળા, કોઈ પણ પરિસ્થિતિની અંદર રસ્તો કરવાવાળા, નિર કહેવાય ને કે કોઈ પણ કાર્યની અંદર ડરશે નહીં. પોતાના વિચાર શક્તિથી આગળ વધીને કોઈ પણ કાર્યસ્થળની અંદર અથવા કોઈ પણ જગ્યાએ એ હર હંમેશ સલાહ, સૂચન અને માર્ગદર્શન આપનારા કહી શકાય છે. ઈમાનદારીપૂર્વક કાર્ય કરવું, પોતાના કાર્યસ્થળ ઉપર તનતોડ મહેનત કરવી અને મહેનત થકી ભાગ્ય ઉજ્જવળ બનાવવું એ વૃશ્ચિક રાશિના મુખ્ય લક્ષણો જોવા મળે છે. રાશિ નંબર ત્રણ એટલે મકર રાશિ. મકર રાશિના સ્વામી ભગવાન શનિ છે. શનિ ન્યાયપ્રિય ગ્રહ કહી શકાય કે ન્યાયને હર હંમેશ પસંદગી કરતા હોય છે આ રાશિના લોકો. હિંમતવાન, નીડર, કોઈ પણ પરિસ્થિતિની અંદર આગળ વધીને કાર્ય કરવાવાળા. વિશેષ પ્રકારે વાત કરીએ તો મકર રાશિના લોકો અન્ય અગિયાર રાશિથી કંઈક વિચિત્ર અને જુદા તરી આવશે. મહેનતુ, આત્મવિશ્વાસુ, લોકોના પ્રિય એવા મકર રાશિના જાતકો હર હંમેશ જીવનની અંદર કંઈક કરવું છે અને કંઈક કરીને બતાવનારા પણ જીવનની અંદર રહેતા હોય છે. રાશિ નંબર ચાર એટલે કુંભ રાશિ. કુંભ રાશિના અધિષ્ઠાતુ શનિ ભગવાન. શનિ પણ ન્યાયપ્રિય ગ્રહ છે. આ રાશિના જાતકો સર્વાનુમતે કંઈક વિશિષ્ટ જોવા મળે છે. સાંભળે બધાનું, પોતાનું ધાર્યું કરે, વિશેષ પ્રકારે પોતાનું સમયબદ્ધ, પોતાના શિસ્તબદ્ધ, પોતાનું શિડ્યુલ વાઇઝ આ લોકો કાર્યને કરતા હોય છે. હર દરેક પરિસ્થિતિની અંદર તે કંઈક પોતાનું અલગ જુદું કારણ તારવતા હોય છે. શાસ્ત્ર અનુસાર મિત્રો, આ ચાર રાશિ જેને લકી અથવા ભાગ્યશાળી રાશિ કહી શકાય. આવા જાણકાર અને કંઈક જીવનની અંદર જ્ઞાન પ્રાપ્ત થાય એના માટે વીડિયો જોયા કરજો મિત્રો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.